જય માતાજી, જય સિયારામ મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ LP Mer Vlogsમાં. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ ચોટીલા ધામમાં અને બીજું કે માતાજીના નવલા નોરતા શક્તિનો પર્વ પણ ચાલુ થઈ ગયો છે આજે. અને વધારેમાં સોનામાં સુગંધ ભળે એવી ચોટીલા ધામમાં માતા ચામુંડા માતાજીના ધામમાં જિગ્નેશ દાદાની કથાનું આયોજન થઈ રહ્યું છે. તો મિત્રો આજે પોથી યાત્રા છે, તો આપણે પહેલાં મિત્રો ડોમનું સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો. અને આજથી કથાની શુભ શરૂઆત થાય છે, તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. અને કથાનું જે સ્થળ કહી દઉં તો જે ચોટીલા ધામમાં જલારામ બાપાનું જે મંદિર છે ત્યાં આવેલું છે. અને બાવીસ તારીખથી ત્રીસ તારીખ છે કથાનું આયોજન થઈ રહ્યું છે. અને કથાનો સમય કહીએ તો મિત્રો નવથી બાર બપોરના એ દરમિયાન છે. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો અને આપણે માહિતી મેળવીશું મિત્રો. તો ચલો મિત્રો જઈએ. અને મિત્રો ખાસ કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે આવી ગયા છીએ જ્યાં જિગ્નેશ દાદાની કથાનું આયોજન થઈ રહ્યું છે અને શ્રોતાઓ લોકોનો અહીંયા ડોમ છે, મોટું જર્મન ડોમ લગાવી દેવામાં આવ્યું છે અને અહીંયા કથાનું રસપાન કરશે. હજારોની સંખ્યામાં શ્રોતાઓ લોકો આવશે. મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાના પોસ્ટર લગાવી દેવામાં છે અને નીચે ખૂબ જ સુંદર મજાના સુવિચારો પણ લખવામાં આવ્યા છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. આયોજન થવાનું છે એનું છે મિત્રો, એ અમરેલી લાઠી હાઈવે એનું જાહેરાત કરવામાં આવ્યું છે. તો આ રીતે મિત્રો આપણે જોઈ રહ્યા છો મિત્રો જલારામ બાપાનું મંદિર છે, એક્ઝેક્ટ એની બાજુમાં જ ખૂબ જ સુંદર મજાનું જે કથાનું આયોજન થઈ રહ્યું છે. આપણે ત્યાં અંદર જઈશું અને સંપૂર્ણ માહિતી મિત્રો લઈશું. જલારામ બાપાનો પણ અહીંયા ફોટો લગાવી દેવામાં આવ્યો છે, અહીંયા જિગ્નેશ દાદાના છે અને ખૂબ જ હેવી જર્મન ડોન લગાવી દેવામાં આવ્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા જે કથાનું રસપાન અહીંયા હજારોની સંખ્યામાં શ્રોતા લોકો કરશે. શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન છે મિત્રો. અહીંયા બેસવાની વ્યવસ્થા ખૂબ જ સારી કરવામાં આવી છે. આખું ડોમ છે એ ખુરશીઓથી સજ્જ કરી દેવામાં આવ્યું છે બંને બાજુ આ રીતે. અને આજે કથાની પોથી યાત્રા છે, મતલબ આજે કથાનું શરૂઆત થશે. અને અહીંયા લોકોનો બહેનોનો વિભાગ છે મિત્રો અને અહીંયા ભાઈઓનો વિભાગ છે. તો તમે જોઈ રહ્યા છો મોટા પંખા પણ લગાવી દેવામાં આવ્યો છે, જેથી કરીને અહીંયાના શ્રોતા લોકોને કોઈ જાતની અગવડતા ન પડે, ગરમી ન થાય અને શાંતિથી જિગ્નેશ દાદાની કથાનું રસપાન કરી શકે. એનું અહીંયા ખૂબ જ સારું એવું આયોજન કરવામાં આવ્યું છે ચોટીલા ધામમાં. અને નોરતા પણ ચાલી રહ્યા છે. આજે નોરતાનો પહેલો દિવસ છે અને કથાનો પણ પહેલો જ દિવસ છે મિત્રો.
તો મિત્રો આપણે આગળ જઈશું. આ જે વિભાગ છે એ ગેસ્ટ માટેનું છે, મહેમાનો માટેનો વિભાગ છે. અહીંયા સોફાની વ્યવસ્થા ખૂબ સારી એવી કરવામાં આવી છે અને બંને બાજુ એલઈડી પણ લગાવી દેવામાં આવ્યું છે મિત્રો, જેથી કરીને શ્રોતા દૂરના બેઠા હોય એ લોકોને શાંતિથી વ્યવસ્થિત કથાનું રસપાન કરી શકે અને જોઈ શકે મિત્રો. તો મિત્રો જોઈ રહ્યા છો ભવ્યથી અતિ ભવ્ય જે ડોમ કહી શકાય, કથાનું ખૂબ જ સારું એવું આયોજન કરવામાં આવ્યું છે. નીચે પણ સારી એવી વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને અહીંયા કથા દરમિયાન જે મ્યુઝિકનું જે વાજિંત્ર, હાર્મોનિયમ છે, તબલા છે અને એ રીતે લગાવી દેવામાં આવ્યું છે મિત્રો. અહીંયા પણ મિત્રો જોઈ રહ્યા છો જે પૂજા વિધિ અહીંયા થઈ રહી છે મિત્રો. અને આપણે ઉપર જઈશું અને ત્યાંથી પણ માહિતી લઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. જિગ્નેશ દાદા અહીંયા કથાનું રસપાન કરાયું છે અને હજારોની સંખ્યામાં અહીંયા શ્રોતા લોકો કથાનું રસપાન કરાય છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. મોટું જર્મન ડોમ છે અને વરસાદને લીધે કોઈ અગવડતા ન પડે એના માટેનું પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને અહીંયા જિગ્નેશ દાદા કથાનું રસપાન કરાયું છે. તો આ રીતે મિત્રો ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. જે ચોટીલા ધામમાં જલારામ બાપાનું મંદિર છે એના પ્રાંગ પટાંગણમાં મેદાનમાં ખૂબ જ સારું એવું કથાનું આયોજન થઈ રહ્યું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા મિત્રો. અહીંયા આ રીતે સંપૂર્ણ કથાનું આયોજન થઈ રહ્યું છે અને મિત્રો જોઈ રહ્યા છો ધીમે ધીમે શ્રોતા લોકો આવી ગયા છે કથાનું રસપાન કરવા. આ બાજુ પણ તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા જે કથાનું આયોજન થઈ રહ્યું છે, આજથી શુભ શરૂઆત થઈ રહી છે. માતાજીના નવલા નોરતાનું પણ આજ પહેલો દિવસ છે અને ચોટીલા ધામમાં માતાજીના ધામમાં જલારામ બાપાના મેદાનમાં આજે કથાનો પહેલો દિવસ છે. તો મિત્રો અહીંયા આપણે આ કથાનું આયોજનનો વીડિયો પૂરો કરીશું. હવે પછી મળીએ નવા વિડીયોમાં, જે જિગ્નેશ દાદાની કથાની પોથી યાત્રાનો. તો મિત્રો અહીંયા વીડિયો પૂરો કરીશું. બધા મિત્રો જય માતાજી, જય સિયારામ અને રાધે રાધે.